અને સો થી આઠસો ઉપરાંત ભારતીયો ફોર વ્હીલર અને આઠસો એ વિશાળ રેલી કાઢીને વિદેશમાં ભારતીય રાષ્ટ્રધ્વજને ફરકાવવામાં આવ્યો હતો છેલ્લા ચાર વર્ષથી જય પટેલ અભ્યાસ અર્થે યુકેમાં અભ્યાસ કરી રહ્યા છે વિદેશમાં ભારતીયોની આટલી મોટી રેલી જોઈ ભારતવાસીઓ વિદેશમાં વસતા ભારતીયો પર ગર્વ અનુભવી રહ્યા છે વિદેશમાં ભારતીય તિરંગો લહેરાતો જોવો એ દરેક ભારતીયોની ઈચ્છા હોય છે પંદરમી ઓગસ્ટ એટલે કે ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા દિવસ પર ભારતભરમાં નહીં પરંતુ વિદેશોમાં પણ વસતા ભારતીય દ્વારા ઠેર ઠેર આ દિવસને ઉજવવામાં આવ્યો હતો ત્યારે આપણે જે લોકો પાસેથી આઝાદી મેળવી તેવા અંગ્રેજોનો દેશ એટલે લંડનમાં વસતા ભારતીયો દ્વારા પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ પર્વને મનાવવામાં આવ્યો લંડનમાં વસતા ભારતીય દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી તિરંગા યાત્રા કાઢવામાં આવે છે ત્યારે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે લંડન હેરો ખાતે છસો જેટલા ડિલિવરી રાઇડર્સ અને સો જેટલી કારના કાફલા દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી લંડનમાં વસતા ભારતીય દ્વારા આ યાત્રાને ખૂબ જ મોટું જન સમર્થન આપવામાં આવ્યું હતું અને યાત્રાના આયોજકોએ પણ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો ભારત માતા કી જય ભારત માતા કી જય આજે લંડન હેરો ખાતે છસો બાઇક રાઇડર્સ અને સો જેટલા ગાડીના રાઇડર્સ સાથે લંડન તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે જે તિરંગા યાત્રા આજે સતત ત્રીજા વર્ષે પ્રવેશી રહી છે ભારતીય દ્વારા અને ભારતીય મૂળ દ્વારા કરવામાં આવેલા આ આયોજનને અઠાટ સમર્થન મળી રહ્યું છે છેલ્લા ત્રણ વર્ષથી

એકતા માટે આવાને આવા કાર્ય કરતા રે અને અમને સમર્થન આપતા રે એના માટે તમામ રાઈડર વતી હું સૌનો આભાર માનું છું ભારત માતા કી જય જય